ઠગીની ઘટનાઓ બાબતે લાવવા દાહોદ પ્રેસ વાર્તાનું આયોજન કર્યું હતું ગુજરાતના ડીજીની સૂચના મુજબ સમગ્ર ગુજરાતમાં સાયબર ઠગીની ઘટનાઓ રોકવા અને તે બાબતે જનજાગૃતિ લાવવા માટે એક પત્રકાર પરિષદ દાહોદ જિલ્લા પોલીસ વડાની ઓફિસમાં આજે યોજાઈ હતી જેમાં દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ દ્વારા માહિતી આપતા જણાવ્યું હતું કે સાયબર ગુનાઓમાં કુલ અઠાવીસ પ્રકારના ગુનાઓ બનતા હોય છે જેમાં ઓનલાઈન ફ્રોડ અલએ ફ્રોડ બેન્કિંગ ફ્રોડ રેશમ ફ્રોડ લોન ફ્રોડ ફેક ઇન્સ્ટાગ્રામ જેવા ફ્રોડ થકી ગુના બને છે જેમાં ઉપર પૈકીના ગુનાઓમાં રૂપિયા એક કરોડ ચૌદ લાખ એક્યાસી હજાર નવસો નવ્વાણું રૂપિયાની ઠગાઈ અત્યાર સુધી દાહોદ જિલ્લા સાયબર સેલ દ્વારા દાહોદ જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શનના ગુનાઓમાં ઉકેલવામાં આવ્યા છે દાહોદ જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે આવા સાયબરના ગુનાઓથી પેનિક થવાની જરૂર નથી તમારી સાથે આવી ઘટના બને તે પહેલાં કલાકમાં તમે વન નાઇન થ્રી ઝીરો નંબર ઉપર તમારી સાથેની ઘટનાની જાણ કરો તો આવા ગુનાઓ જલ્દી ડિટેક્ટ કરી શકાય અને પીડિતને પોતાની સાથે થયેલ ઠગીના નાના કોટ થકી વહેલા અપાવી શકાય બીજી કે કોઈ પણ બેંક આપની પાસે ફોન ઉપર ઓટીપી કે પાસવર્ડ માંગતી નથી તો પહેલા આપણે જાગૃત થવું અને કોઈ પણ ઓનલાઈન વ્યવહાર કરતા પહેલા પૂરેપૂરી ચકાસણી કરવી જેથી આવી ઘટનાઓ બનતી અટકાવી શકાય જેના માધ્યમથી કોઈ પણ નાગરિક સાયબર ક્રાઈમનો ભોગ બને તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો ઉપર ફોન કરી અને મદદ મેળવી શકે છે આ વન નાઇન થ્રી ઝીરોના જાન્યુઆરી ચોવીસથી મે ચોવીસ સુધીના આંકડાઓની વિગત આપને આપવા માંગીશ મુખ્યત્વે અઠ્યાવીસ પ્રકારના સાયબર ક્રાઇમ લોકો સાથે થાય છે જેમાં સૌથી વધારે લોકો ભોગ બને છે ફેક આઈડેન્ટિટી ફ્રોડ એટલે ખોટી ઓળખ ઊભી કરી અને કોલ કરે બેન્ક મેનેજર બોલું છું અથવા એજન્ટ બોલું છું અથવા સરકારી કર્મચારી બોલું છું અને છેતરી અને લોકો પાસેથી પૈસા મેળવી લે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ શેર બજારમાં સ્ટોકમાં ક્રિપ્ટો કરન્સીમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવા માટે થઈ લાલચ આપીને છેતરપિંડી કરે કાર્ડ ફ્રોડ ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ બંને પ્રકારના ફ્રોડ આવી જાય ઓનલાઈન શોપિંગ ફ્રોડ વિધાઉટ ઓટીપી ફ્રોડ કે જેમાં નાગરિક કોઈ ક્ષતિ કરતા નથી પોતાનો ઓટીપી આપતા નથી એમ છતાં એમના ખાતામાંથી પૈસા ઉકળી જાય છે ક્યાંક ને ક્યાંક એમનો ડેટાબેઝ હેક થયો હોઈ શકે લોન એપ્લિકેશન ફ્રોડ ફ્રોડ બાય લિંક નાગરિકને કોઈ લિંક મોકલવામાં આવે અને એ લિંક જેવી ક્લિક કરે એવું એનું રિમોટ એક્સેસ આરોપીઓને મળી જાય છે અમુક સમય માટે અને એ સમય દરમિયાન ઓટીપી મેળવી અને એમના ખાતામાંથી પૈસા કાઢી લેવા જોબ ફ્રોડ ઓનલાઈન બુકિંગ ફ્રોડ સોશિયલ મીડિયા અથવા ફેક ફેસબુક આઈડી બનાવીને ફ્રોડ કરવું નાગરિકોને ડેટા એન્ટ્રી વગેરેનું ટાસ્ક આપવાના બહાના હેઠળ છેતરપિંડી કરવી એ ટાસ્ક ફ્રોડ કસ્ટમર કેર ફ્રોડ ઘણી બધી વાર લોકોને ખબર નથી હોતી કે આ એપ્લિકેશનનો કસ્ટમર કેર નંબર શું છે એટલે લોકો ગૂગલ ઉપર જાય ગૂગલ ઉપર આરોપીઓ ઓલરેડી પોતાના નંબર નાખી દીધા હોય અને એ નંબર ઉપર જ્યારે નાગરિક ડાયલ કરે ત્યારે કસ્ટમર કેર ફ્રોડનો ભોગ બને ન્યુડ વિડીયો કોલ ફ્રોડ જેને આપણે સેક્સોર્શન પણ કહીએ છીએ સોશિયલ મીડિયા ઓએલએક્સ કેશબેક ફ્રોડ કેવાયસી ફ્રોડ ગિફ્ટ ફ્રોડ લોટરી ફ્રોડ એસ્કોટ ફ્રોડ ઇન્સ્યોરન્સ પોલિસી ફ્રોડ ઇલેક્ટ્રિસિટી બિલ પેમેન્ટ ફ્રોડ બ્લેકમેઇલિંગ અને મેટ્રોમોનિયલ ફ્રોડ આમ આ પ્રકારે જો આંકડા જોઈએ તો ત્રેપન હજાર નાગરિકો ભોગ બનેલા અને આશરે પાંચસો ત્રણ કરોડ જેટલી રકમ ગુમાવેલી તો આપના માધ્યમથી નાગરિકોને એ જાગૃતિ આપવાની કે ઓનલાઈન વર્લ્ડમાં કોઈનો પણ સીધો ભરોસો ન કરવો પોતાની નાણાકીય વિગતો ક્યારેય કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે શેર ન કરવી પોતાના બેન્કિંગ આઈડી પાસવર્ડ ઓટીપી સીવીવી આ નંબરો ક્યારેય કોઈની સાથે શેર ન કરવા તમે જે વેબસાઇટ ઉપર જાઓ છો એ એચટીટીપીએસ છે કે નહીં એ ખાસ જોઈ લેવું અને બેંક ક્યારેય સામેથી ફોન કરીને તમારો ઓટીપી કે આધાર કાર્ડની વિગતો ક્યારેય માંગતી નથી તો આ પ્રકારના કોઈ કોલથી છેતરાવવું નહીં તમારી બેન્કને સંપર્ક કરવો એમ છતાં જો કોઈ નાગરિક સાયબર ક્રાઈમનો ભોગ બને છે તો તાત્કાલિક વન નાઇન થ્રી ઉપર કોલ કરો જેમ મેડિકલ ઇમરજન્સીમાં પહેલો કલાક એ ગોલ્ડન અવર છે એમ સાયબર ક્રાઈમમાં પણ જો આપ તાત્કાલિક જાણ કરશો તો તાત્કાલિક અમારી વન નાઇન થ્રી હેલ્પલાઇન છે એ તમારા પૈસા જ્યાં પણ હશે ત્યાં ફ્રીઝ કરાવી દેશે અને કોર્ટના માધ્યમથી આ પૈસા તમને પાછા મળવામાં સરળતા રહેશે માટે વન નાઇન થ્રી હેલ્પલાઇનનો પ્રચાર પ્રસાર તમામ નાગરિકો સુધી થાય કોઈપણ સાયબર ક્રાઈમ થાય તો પેનિક થવાની જરૂર નથી વન નાઇન થ્રી ઝીરો ઉપર સીધો સંપર્ક કરી લેવાનો અને ત્યારબાદ આપની બેંકના કોલ ઉપર કોલ કરી અને આપના એકાઉન્ટને આપે બંધ કરાવી દેવાનું જેથી વધારાનું ટ્રાન્ઝેક્શન ન થઈ શકે દાહોદ જિલ્લા પોલીસની વાત કરીએ તો ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી દાહોદ જિલ્લા પોલીસ સાયબર સેલ એક્ટિવેટ થયેલું છે જેમાં રેન્સમવેર જેમાં નેવું લાખની રકમ હતી લોન ફ્રોડ આર્મી ઓફિસર ફ્રોડ એટલે કે ઓએલએક્સ ફ્રોડ વિઝા ફ્રોડ ઓનલાઈન ગ્રેમિંગ ફ્રોડ ન્યુડ વિડીયો કોલ સેક્સટોર્શન ફ્રોડ ફેક ઇન્સ્ટાગ્રામ